થાબડી, પેંડા, મોહનથાળ, કાજુ કતરી, પિસ્તા રોલ એ તો બધું જૂનું થઈ ગયું. શું તમે દર વખતે ભાઈના રક્ષાબંધન પર એના એ જ મીઠાઈ ખવડાવો છો? તો ચાલો આજે આ રક્ષાબંધન માટે કંઈક નવું બનાવીએ. આમ તો આ નવું નથી, ખૂબ જૂની રેસીપી છે. તમારા દાદી નાની હશે ને તો એને ખ્યાલ હશે, બાકી આપણા માટે તો આ એકદમ નવું છે અને સાથે ખૂબ ટેસ્ટી બને છે અને એકદમ આસાનીથી બની જાય છે. નથી ચાસણી કરવાની, નથી કોઈ ઝંઝટ. તો એના માટે અહીંયા મેં બે કપ જેટલું સિલોની જે ટોપરું આવે ને એ લીધું છે, એટલે કે ટોપરાની છીણ. ગ્રામમાં જોવા જઈએ તો આ બસો ગ્રામ જેટલી ટોપરાની છીણ છે. એમાં આપણે અડધા કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. ગ્રામમાં જોવા જઈએ તો સો ગ્રામ જેટલી આ ખાંડ છે. જેટલું ટોપરું હોય ને એના કરતાં અડધી આપણે ખાંડ લીધી છે. એમાં આપણે બે ચમચી ખાંડ એક્સ્ટ્રા અત્યારે ઉમેરીએ છીએ, કારણ કે આ તો આપણે ટોપરાના ભાગની ખાંડ લીધી. આપણે આગળ પણ એક ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છે, એના ભાગની ગળપણ અત્યારે જ હું એડ કરી રહી છું. સાથે આપણે એમાં છે ને દૂધ ઉમેરીશું. તો લગભગ આઠથી દસ ચમચી જેટલું અત્યારે હું દૂધ ઉમેરી રહી છું. થોડું થોડું દૂધ ઉમેરીને આ રીતે છે ને વચ્ચે વચ્ચે હલાવીને ચેક કરી લેવાનું. આપણે બેઝિકલી એટલું દૂધ ઉમેરવાનું છે કે બધી જ ટોપરાની છીણ છે ને દૂધના મોઇશ્ચરવાળી થઈ જાય, સાવ એ અંદર પલળી જાય એટલું બધું પણ દૂધ નથી ઉમેરવાનું. લગભગ આટલા બસો ગ્રામ જેટલી ટોપરાની છીણમાં છે ને દસ ચમચીની આજુબાજુ દૂધ જતું હોય છે. અને જો હું ઉમેરી રહું ને પછી તમને એનું ટેક્સચર પણ બતાવું કે આ રીતનું થોડું મોઇશ્ચરવાળું લાગે, સાવ કોરું કોરું ટોપરાનું છીણ ના રહે એટલું આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. અને દૂધ ઉમેરવાથી શું થશે ખબર છે? આપણે જે ખાંડ ઉમેરી છે ને એ પણ થોડી થોડી ઓગળવાનું સ્ટાર્ટ થઈ જશે. તો જો અહીંયા દસેક ચમચી જેટલું દૂધ મેં અહીંયા ઉમેર્યું છે અને આપણું છીણ અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે અને દસેક મિનિટ પછી આપણે બીજી એક પ્રોસેસ કરીશું. તો દસ મિનિટ જેવું થયું છે. આપણે હવે આપણો લોટ શેકવાનું સ્ટાર્ટ કરીએ ત્યાં સુધી બીજી પાંચેક મિનિટ જેવું થઈ જશે. તો એના માટે પેનમાં છે ને હું પહેલાં તો બે ચમચી જેટલું ઘી લઈ લઈશ. આ મીઠાઈ છે ને ખૂબ જ ઓછા ઘીમાં બની જાય છે. અને અહીંયા મેં અડધા કપ જેટલો ચણાનો લોટ લીધો છે. ઘરનો જે ચણાનો લોટ આવે ને એ જ અહીંયા આપણે લેવાનો છે, બેસન અહીંયા નથી યુઝ કરવાનો. એ ઉમેરી દઈશું અને લોટને આપણે ધીરા ગેસે સરસ એ ગુલાબી જેવો થાય ને ગોલ્ડન કલરનો એટલો શેકવાનો છે. હજુ ઘી ઓછું છે તો હું બીજું બેથી ત્રણ ચમચી ઉમેરીશ. ઘી છે ને આપણે લોટ સરસ લસ લસ તો ફરવા માંડે ને એટલું ઉમેરવાનું હોય છે. અને ગ્રામમાં જોવા જઈએ ને તો પચાસ ગ્રામ જેટલો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ તમારે થોડો વધારે કરવો હોય ને તો તમે થોડો વધારે પણ ઉમેરી શકો છો. અને જો આ રીતનો લસ લસ તો ફરવા માંડે એટલું આપણે એમાં ઘી ઉમેરવાનું છે. અને હવે આપણે આને ધીરા ગેસે શેકતા રહેશું અને વચ્ચે વચ્ચે જે સ્ટેજ આવે ને હું તમને બતાવતી જઈશ. તો લગભગ એકાદ મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે લોટ સરસ ફરવા માંડ્યો છે. લોટ આપણો સરસ ફૂલી જવો જોઈએ અને સરસ ગોલ્ડન ગુલાબી જેવો કલર એમાં આવી જવો જોઈએ. એકદમ સરસ સુગંધ આવવાનું સ્ટાર્ટ થઈ જાય એટલે લોટ શેકાઈ ગયો કહેવાય. બહુ વધારે પડતો ડાર્ક આપણે અત્યારે આને નથી શેકી રહ્યા.
આ મીઠાઈ જ્યારે તમે બનાવશો ને એટલે તમને મોહનથાળ અને ટોપરા પાક બંનેનો કમ્બાઈન ટેસ્ટ મળશે. તો જો અહીંયા ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ ગોલ્ડન થઈ ગયો છે, સુગંધ આવવાનું સ્ટાર્ટ થઈ ગયો છે, એકદમ સરસ લોટ ફૂલી ગયો છે. બસ આટલો ગોલ્ડન જેવો જ હું એને થવા દેવાની છું. તમારે હજુ થોડો ડાર્ક કરવો હોય તો તમે કરી શકો છો, પણ બહુ વધારે પડતો ડાર્ક નહીં કરી નાખવાનો કે લોટની પછી બળી ગયેલી ફ્લેવર આવે. અને આ રીતે સરસ ગોલ્ડન થઈ જાય ને લોટ, એટલે આપણે જે ટોપરાનું છીણ પલાળીને રાખ્યું હતું એ આપણે આમાં બધું જ ઉમેરી દઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ આપણું ટોપરાનું છીણ ને એવું ગરમ થતું જશે ને એમ આપણે જે ખાંડ ઉમેરી છે ને એ ઓગળવા માંડશે અને એના લીધે આપણું મિશ્રણ છે ને સરસ લચકા પડતું થઈ જતું હોય છે. એટલે છે ને આપણે આને ધીરા ગેસે આ રીતે છે ને સતત હલાવતા રહેવાનું છે. તો અહીંયા જો બીજી બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણો ચણાનો લોટ અને ટોપરું સરસ મિક્સ થઈ ગયું છે અને ખાંડ ઓગળવાની અહીંયા હવે શરૂઆત થઈ ગઈ છે. આપણે આને ક્યાં સુધી થવા દેવાનું છે ને એ સ્ટેજીસ હું તમને બતાવતી જઈશ. અને આટલા મિશ્રણને બનતા લગભગ નવથી દસ મિનિટ જેટલો સમય થતો હોય છે. તો અહીંયા બીજી બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ મોઇસ્ટ થઈ ગયું છે એકદમ, પણ હજુ આ રેડી નથી થયું. હજુ થોડી થોડી છે ને ખાંડ તમે અત્યારે ચાખશો ને તો તમને મોઢામાં આવશે એવું લાગશે. હજુ આપણે આને થવા દઈશું. તો બીજી બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ લચકા જેવું થઈ ગયું છે. સોજીનો શીરો કેવો હોય એ રીતનું ટેક્સચર એનું આવી ગયું છે. હવે ખાંડનું જે પણ પાણી થયું છે થોડી વાર માટે બળી જાય ને એટલું આપણે આને થવા દેવાનું છે. આ છે ને બની જશે ને એટલે સરસ આપણું મિશ્રણ એક લચકા પડતું બાઇન્ડ થઈ જશે. તો હજુ બીજી બે મિનિટ જેવું થયું છે અને જોઈ શકો છો કે મિશ્રણ આખું ચેન્જ જ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર લાસ્ટમાં આપણે છે ને એમાં કેસરના તાતણા ઉમેરી દીધા છે. આપણે છે ને કલર નથી જોતો, કેસરનો ફક્ત ફ્લેવર જ જોઈતો છે, એટલે અત્યારે મેં કેસરના તાતણા જ સીધા ઉમેર્યા છે. અહીંયા તમે જો કેસરવાળું દૂધ ઉમેરવાના હોય ને તો એ પહેલાં જ ઉમેરી દેવાનું, એટલે જ્યાંથી મિશ્રણ ગરમ થાય ને ત્યાં સુધી દૂધ બળી જાય. લાસ્ટમાં ઉમેરશો ને તો પછી તમારે દૂધને બાળવું પડશે. તો હવે બીજું બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણે જેવું ફેરવીએ ને એવું આ સફેદ સફેદ દેખાય છે, બધું એકબીજા સાથે સરસ બાઇન્ડ થઈ ગયું છે. અને આ રીતે ચમચા ઊંચો કરીને જોશો ને એટલે થોડો આપણો લોટનો ગુલાબી કયો કલર દેખાશે, લાલાશ પડતો, એટલે આ મિશ્રણ થઈ ગયું કહેવાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરીને એમાં આપણે છે ને થોડું અમથું જાયફળ ઘસી લેવાનું છે. લગભગ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હું જાયફળનો પાવડર એમાં એડ કરી રહી છું. અને સાથે અહીંયા મેં ત્રણ નંગ જેટલી ઇલાયચીના દાણા લઈ લીધા છે. એ આપણે દાણા આખા જ અત્યારે હું ઉમેરી રહી છું. તમને જો દાણા મોઢામાં આવે એ ના ગમતું હોય તો તમે એનો પાવડર કરીને પણ લઈ શકો છો. અને આ બંને છે ને ગેસ બંધ કરીને પછી જ ઉમેરવાના છે. બધું જ સરસ મિક્સ કરી લઈશું.
અને હવે આપણે એને એક ગ્રીસ કરીને મેં ટ્રે રેડી રાખી છે, એમાં પાથરી દઈશું. હવે અત્યારે તો જો મેં ખાંડનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડની જગ્યાએ જ્યારે આપણે ખાંડ ઉમેરીને ત્યારે છીણેલો ગોળ ઉમેરીને પણ આ મીઠાઈ બનાવી શકો છો, પણ એનો ટેસ્ટ આના કરતાં થોડો અલગ આવે છે. અને આ રીતે ઘીવાળી વાટકી કરીને આપણે એને સરસ ફેલાવી લેવાનું છે. ઉપરથી થોડી પિસ્તાની કતરણ ભભરાવી દઈશું. એ ગરમ ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે અને વાટકીથી દબાવી દઈશું. અને હવે આપણે આને લગભગ બે કલાક જેટલું સરસ સેટ થવા દેવાનું છે, પછી જ આપણે આને અનમોલ્ડ કરીશું. અને અત્યારે આપણે જ્યારે ગરમ જ છે ને ત્યારે એના કાપા કરી લેવાના છે. હવે અત્યારે મને છે ને ઉતાવળ છે એટલે હું બે કલાકની રાહ નહીં જોઉં, અત્યારે હું તમને એક પીસ અનમોલ્ડ કરીને બતાવી દઉં છું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવું koprasan બનીને જો રેડી થઈ ગયું છે. તો આ રક્ષાબંધનમાં આ એકદમ જૂની વિસરાતી જતી મીઠાઈ બનાવીને ભાઈને ખવડાવો, એને ખૂબ જ ભાવવાનું છે. અને જો હજુ લગભગ પંદર મિનિટ જ જેવું થયું છે અને જો આપણા પીસ સરસ સેટ થઈ ગયા છે, એકદમ માઉથ મેલ્ટિંગ આ બને છે. તો રેસીપી ગમી હોય તો એને લાઇક શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.